વલસાડમાં નાણામંત્રી અને સહકાર મંત્રીના અધ્યક્ષસ્થાને વલસાડ સુરત ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની સમીક્ષા બેઠક યોજાઈ. પ્રાથમિક કૃષિ ધિરાણ મંડળી દ્વારા ગ્રામ્ય અર્થતંત્ર મજબૂત બનશે અને ખેડૂતો આત્મનિર્ભર બનશે હોવાનું જણાવતા સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા. કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા રૂપિયા ત્રણ લાખથી વધારી પાંચ લાખ કરાઈ, જેમાં સાત ટકા સબસિડી મળતા ખેડૂતોને રાહત થયા હોવાનું જણાવતા નાણામંત્રી કનુભાઈ દેસાઈ. રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈ અને સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માના અધ્યક્ષસ્થાને આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષના ભાગરૂપે સહકારથી સમૃદ્ધ અંતર્ગત વલસાડ જિલ્લા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક લિમિટેડ અને સુરત જિલ્લા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક લિમિટેડની સમીક્ષા બેઠક જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડમાં મળી હતી, જેમાં પ્રાથમિક કૃષિ ધિરાણ મંડળી દ્વારા ગ્રામ્ય અર્થતંત્રને મજબૂત બનાવવા અને ખેડૂતોને આત્મનિર્ભર બનાવવા ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો. સહકારથી સમૃદ્ધિ અંતર્ગત મળેલી વલસાડ અને સુરત સહકારી કોઓપરેટિવ બેંકની સમીક્ષા બેઠકમાં સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માએ વલસાડ, નવસારી, ડાંગ, તાપી અને સુરત જિલ્લાની એક પણ ગ્રામ પંચાયતમાં પીએસીએસ વિના બાકી ન રહેવી જોઈએ તેવું ભારપૂર્વક જણાવી વધુમાં કહ્યું કે દરેક ગ્રામ પંચાયતમાં પ્રાથમિક કૃષિ ધિરાણ મંડળી હોવી જોઈએ. આ મંડળીએ ગામની દૂધ મંડળીના અને અન્ય સહકારી મંડળીના સભાસદોને સાંકળીને ધિરાણ આપવાનું કામ કરવાનું છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું કે ખેડૂતો આત્મનિર્ભર બને તે માટે સરકાર દ્વારા કિસાન ક્રેડિટ કાર્ડમાં રૂપિયા ત્રણ લાખની મર્યાદામાં ધિરાણ આપવામાં આવતું હતું, તે વધારીને રૂપિયા પાંચ લાખ કરવામાં આવ્યું છે. એગ્રીકલ્ચર લોન પર ત્રણ ટકા કેન્દ્ર સરકાર અને ચાર ટકા રાજ્ય સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે, જેનાથી ખેડૂતોને રાહત મળે છે. આ બેઠકમાં સહકાર સચિવ સંદીપ કુમાર અને રાજ્યની સહકારી મંડળીઓના રજિસ્ટ્રાર એન વી ઉપાધ્યાયે પેક્સ સભાસદોની સંખ્યા વધારવા, ખાતું ધરાવતા હોય પણ ધિરાણ ન લેતા હોય તેવા પેક્સ સભાસદોની સંખ્યા વધારવા, પેક્સ કોમ્પ્યુટરાઇઝેશન અને પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત બેંક મિત્ર તેમજ માઇક્રો એટીએમ અંતર્ગત થયેલી કામગીરીની સમીક્ષા કરી જરૂરી લક્ષ્યાંક સિદ્ધ કરવા માટે વિવિધ સૂચનોને માર્ગદર્શન આપ્યું હતું. વલસાડ જિલ્લા સહકારી મંડળીના રજિસ્ટ્રાર હરીશ કાછડે સ્વાગત પ્રવચન કર્યું હતું. બેઠકમાં વલસાડ ડાંગ સાંસદ અને લોકસભાના દંડક ધવલ પટેલ, જિલ્લા સંગઠન પ્રમુખ હેમંતભાઈ કંસારા, વલસાડ અને સુરત સહકારી બેંકોના ચેરમેન, મેનેજિંગ ડિરેક્ટરો, સીઈઓ, સુરતની સુમુલ અને ચીખલીની વસુધારા ડેરીના ચેરમેન, જિલ્લા કલેક્ટર ભવ્ય વર્મા, નિવાસી અધિક કલેક્ટર અનસુયા ઝા અને નવસારી ડાંગના જિલ્લા રજિસ્ટ્રાર પણ ઉપસ્થિત રહ્યા હતા. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.